Welcome to Aradhana મિત્રો, આજે ફરીથી તમારા માટે પાંચ કલરના મેચિંગમાં એકદમ જોરદાર મેરેજ કલેક્શનમાં પ્રસંગોપાત પહેરી શકો ને એવી મિરર વર્કમાં અને એકદમ નીમ જરી ઉપર એકદમ ફેન્સી વેરાયટી લઈને આવી ગયા છીએ. આખો પીસ તમને ઓપન કરીને પણ બતાવી દઈશ, જોઈ લો. પલ્લુનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે અને એકદમ ઝીણી ડિઝાઇન ઉપર આખો પલ્લુ રહેવાનો છે. આખો પીસ તમને બતાવી દઉં ઓપન કરી, જોઈ લો. આનો પલ્લુ રહેવાનો છે, એકદમ સિમ્પલ અને નીમ જરી ઉપર કામ રહેવાનું છે. ટોટલી વણાટ ઉપર જ કામ રહેશે, કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે અને તમે પ્રસંગોમાં આખો દિવસ પહેરી શકો ને એ ટાઈપનું એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે અને એકદમ લૂઝ મટીરિયલ રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ સિમ્પલ, આ ઝીણી બુટ્ટીમાં બ્લાઉઝ છે અને સરસ મજાનો સ્લીવમાં બેલ પણ આપેલો છે. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ જોઈ લેશું. તે પહેલા જો તમે નવા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં આ વિડીયોને શેર કરી દેજો. જેને મેરેજ કલેક્શનની પ્રસંગોની ખરીદી કરવી છે ને એના વીડિયો શેર કરી દેજો. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ ને તો જોઈ લો, પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. એક આ બીટ કલર રહેવાનો છે, એક આ રાણી કલર રહેવાનો. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા આ વસ્તુ ઓલ ઇન્ડિયા શિપિંગમાં મળી જવાની છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. Thank you for Aradhana Silk Palace.